માતાજી, સવાર સવાર સવારના બ્લોકમાં તમારું સ્વાગત છે. અને હવે અમે કામ કરી નવરા થઈ ગયા છીએ. બધું કામ કરવા રહ્યા એટલે વાર લાગી. કપડાં ધોયા અને કામ કર્યું, બધું રાંધ્યું. તો હવે અમે સાડી ભરવા બેસી જઈએ છીએ. અમારે ટાઈમ થઈ ગયો છે સાડી ભરવાનો. આજ તો બહુ બધી ઝાઝી સાડી છે, એટલે અત્યારમાં વહેલાના છોકરા બેઠા છે. તો ભાઈઓ, સવાર સવારમાં શનિવાર છે એટલે અત્યારમાં વારો પડ્યો છે. સવાર સવારમાં હાડીયું ભરવા બેસી ગયા હતા. એ
ગુડ મોર્નિંગ બધાને.
ગુડ મોર્નિંગ બધાને.
કાં કેવો, અત્યારે શનિવાર છે એટલે વારો પડી ગયો ને અત્યારમાં. હજી તો 8:45 થયા હતા, 25 હાડીયું કાઢી નાખી છે. જો, આ બધી હાડીયું છોકરાએ ભરી અત્યારમાં. ટાઈટ વાય છે કે નથી વાયતી અત્યારમાં?
વાયન.
જો, મોટાને ગમ મૂકતા સારું આવડે, નાનો કાસ મૂકે.
હર હર બે ગયા ને બધા.
હા, હવે કામ થઈ ગયું બધું એટલે હવે હાડીયું ભરવાનું. છોકરા તો હવારના ભરે વહેલાના. હવે મારો વારો ત્યાં આવે, તઈને બેસી ગયા છે. આજે 250 હાડીયું છે, હજી બપોર થાય ત્યાં પૂરી કરવાની છે.
પૂરી કરી નાખશે 250 અઢી. દીકુને તો હમણાં નિશાળ જતા રહેશે.
મીણબત્તી લેતા એ નિશાળ જતા રહેશે તો એ તો પછી એમ પછી ભરીશ, હું એકલી એકલી ભરીશ. પાસના આ છોકરા આ બધી હાડીઓ ભરી વાળી છે અને હવે હું બેસી છું એટલે હમણાં પોટલા મળશે નીકળવા. તો બે ભાઈનો અત્યારમાં વારો પડી ગયો છે. શનિવાર હજરી ગયો. કાલ સાંજે બેહવાનું કીધું તો ન બેઠા, પછી અત્યારમાં વારો ચડ્યો અને આ બધી હાડીઓ એમને બનાવી.